Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સૌ ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને મમ્મી જો સવાર સવારમાં છે ને મારી માટે રોટલી બનાવે છે અને આપણે સવારનો નાસ્તો રોટલીને ચા કરવાની છે. તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને હા, કેટલા દિવસ છે ને રિસીવનો ટોપો ખોવાઈ ગયો, તો ટોપો મમ્મી ગોતીને આવ્યા. એને મમ્મી ક્યાં હતો?
એ ઓલી ઘઉંની પેટી ઉપર નકરું કસરું કાગળ વેરાણું, મેં કેમ વેરાણું, ત્યાં જોયું ત્યાં ટોપો હોત ખાઈ ગયા, તોડી નાખ્યો.
એવું છે.
હા,
તો જો ઉંદરડા છે ને ટોપો ખાઈ ગયા. હાલો તમને બતાવું, કારણ કે કેટલા દિવસથી ટોપો ગુમ થઈ ગયો હતો અને ઋષિના ટોપો થઈ ગયો હતો અને આ બીજો ટોપો છે ને થોડોક મોટો પડતો હતો. તો જો આ રીતના ઉંદરડા છે ને આખો ટોપો કોતરી નાખ્યો. ગાઈઝ, આવું છું મોટા વરાછામાં ઉંદરડાનો ત્રાસ બહુ છે, કારણ કે આજુબાજુમાં તાપીને એવું છે ને એટલે એમાંથી તરત ગટર લાઈનમાં આવી જાય.
વરસામાં ઉંદરડાનો,
હું કેવું મમ્મી?
હા, એ ત્યાંથી આવે છે બધે.
તો ચાલો ગાઈઝ, રોટલી થઈ ગઈ છે રેડી. કુકર મૂકી દીધું છે, દાળ ભાત બનાવવાના લાગે છે.
દાળ ભાત મેકી દીધા અને મગનું શાક કરવાનું છે.
ગાઈઝ, દાળ ભાત, મગનું શાક અને આ બાજુ ખજૂર પાક બનાવવાની છે ને મહેનત હાલે છે. ખજૂર પાક બનાવવાનો હોય છે કે હું બનાવવાનો હોય છે કાંઈ ખબર નથી, પણ ખજૂરમાંથી બિસ્કિટ કાઢવા, અલા ખજૂરમાંથી ઠળિયા કાઢીને અલગ કરવાના, બિસ્કિટ યાદ આવી જાય, ખજૂર બિસ્કિટ બનાવવાના છે, એવું બનાવવાનું છે.
હા હા, તો એ થઈ રહ્યું છે.
કેમ ફરીથી એનું ઈ?
તમારે ખાવા કાંક જોઈએ, કાંક તો કરવું જોઈએ. માંડવી પાક થઈ રહ્યો તો એ શિયાળામાં તો આ જ હાલે ને, બીજું શું બનાવવું?
હા, શિયાળામાં ખજૂર ખાવો જરૂરી છે. અને ગાઈઝ, બહુ જલ્દી ઉત્તરાયણ આવવાની છે. ઉત્તરાયણ હવે ઝાઝા દિવસ નથી રહ્યા, 8 દિવસ રહ્યા છે. તો જોઈએ છીએ ઉત્તરાયણના લાડવા બાડવા હવે બનાવવાનું ચાલુ કરીશું, ક્યારે બનાવી છીએ. બાકી તો આ ઉત્તરાયણે કાંઈ આપણે પતંગ દોરી તો પવરાવાની છે નહીં, અને પતંગ કે દોરી આપણે ખરીદતા નથી, કારણ કે અમે બહુ લોકો છે ને કેટલા ટાઈમ એવું થઈ ગયું છે કે પતંગ હવે ઓછા સગાવી છીએ. પણ જોઈએ છીએ હવે ક્યાંય જવાનો પ્લાન તો નથી, કારણ કે મેરેજ છે અને બીજું એ કે એક દિવસ જ ખાલી ઉત્તરાયણ આપણે મનાવવાની છે. તો જોઈએ છીએ શું પ્લાન થાય છે ઉત્તરાયણનો. બપોરના વાગી ગયા છે 1:30 અને જો બપોરનો ટાઈમ થઈ ગયો જમવાનો. તો જમવામાં તો તમને ખબર છે રોટલી છે, મગનું શાક છે. પપ્પાએ જમીન વહી ગયા ને આ બાજુ રોહિત જમે છે ને મમ્મી હજી રોટલી બનાવે છે. આજે થોડુંક લેટ થઈ ગયું ને એટલે મમ્મી રોટલી વણે છે ને અમે બધા લોકો ખાવા બેસી ગયા. તો ચાલો જમી. વાગી ગયા રોંઢાના 5 અને ઓફિસેથી ઘરે આવી ગયો. તો ઓફિસેથી ઘરે આવતો હતો ને તો રસ્તામાં મસ્ત મજાના ફ્રૂટની લારીઓ આવતી હતી રસ્તામાં. તો પાછું આપણે છે ને પોપૈયું લઈ લીધું ને તરબૂચ લઈ લીધું. આ વખતે તરબૂચ નકરું પોપૈયું ન લીધું, કારણ કે ઓલી વખતે બગડી ગયું હતું ને એટલે મેં અલગ અલગ લઉં એટલે બધા ખાઈને ખવાઈ જાય. તો મસ્ત મજાનું તરબૂચ આવી ગયું છે અને પોપૈયું છે. પોપૈયું છે ને મમ્મી મહારાષ્ટ્રનું છે, અહીંનું નથી.
એમાં એવું
કોને ખબર કે અહીંનું નથી, મહારાષ્ટ્રનું છે અને સેકરન વિનાનું છે.
છે.
તે
અને 40 રૂપિયાનું કિલો.
ના, પસંદ 2 કિલો આપે.
હે, એમ તો 100નું 4 કિલો આપે, પણ અલગ અલગ હોય ને ક્વોલિટી વાઇઝ.
હા, આ મહારાષ્ટ્રનું છે એટલે.
આ મહારાષ્ટ્રનું છે એમ કરીને આપી દીધું, પણ કાંઈ નહીં, એ રળે બીજું. તો ચાલો, કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવતી હતી કે મમ્મી જે વ્હાઈટ સાડી લઈને આવ્યા છે ક્યાંથી લાવ્યા છે અને કેટલાની આવી છે. તો બહુ બધા લોકોને મેં અગાઉ જ કહી દીધું હતું કે મમ્મી કે નહીં તોય આપણે પૂછવી.
ના, એ વ્હાઈટ સાડી 500 ની આવી.
મમ્મી ક્યાંથી લાવ્યા છે? 500ની આવી, પણ બ્લાઉઝ હારે નું આવ્યું ને?
હા, બ્લાઉઝ આવ્યું છે ને.
આવ્યું છે,
હા, વ્હાઈટ આવ્યું છે, પણ બધા એમ કે એને એમાં હા રેડ સારું લાગે એમ.
રેડ સારું લાગશે એમ. તો ક્યાંથી લીધી?
એ તો અહીંયા મંગળવારીમાંથી લીધી.
મંગળવારીમાંથી.
હા,
મમ્મીને મંગળવારીની વસ્તુ બહુ ગમે, ગમે ત્યાં જાય ને એટલે લેતા આવે. પણ મમ્મીને એમ કે સસ્તું પડશે, પણ મમ્મી છેતરાઈ ગયા, કારણ કે હાડી તોય તમને 1000-1200ની જ પડશે જ.
કેમ? એ તો હાડી જેટલું બ્લાઉઝ પડશે એમ. વ્હાઈટ નો શિવાડો ને તો બીજું શિવાડો તો 250 રૂપિયાનું બ્લાઉઝ ને 250 સિલાઈ, 500 નું બ્લાઉઝ થાય.
હા, તો ગાઈઝ એવું થાય ક્યારેક સસ્તું પડવા જાય મોંઘું પડી જાય છે. કાંઈ નહીં, ચાલો મમ્મી અત્યારે જો કપડાની બધી ઇસ્ત્રી કરે છે. અને ખજૂર પાક બનાવી નાખ્યો?
ના રે ના, તો એમ થોડો મારે કાંઈ તાત્કાલિક બનાવી નાખવાનો ટાઈમ આવે તે બનાવવાનો હોય.
કેમ ન બનાવ્યો? એવું છે.
હા
તો કાંઈ નહીં, ચાનો ટાઈમ થઈ ગયો છે, આ બનાવી નાખો.
હા, સા બનાવી નાખી.
તો ચાલો ગાઈઝ, મમ્મીને ટાઈમ મળશે ત્યારે ખજૂર પાક બનાવશે. કાલના બ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે મમ્મીને અલા તમે કે મમ્મીને કયો મેથીની ભાજી ન ખાવી હોય ને તો મેથીના ભજીયા કરી નાખે એમ.
હા, ભજીયા તો બનાવ્યા હતા ને સાંજે મેં.
હા, કાલ મમ્મીએ ભજીયા કરીને ખાઈ લીધા અને એનો કાંઈ વિડીયો બીડીયો લીધો નહીં. એવું કેમ કર્યું કઈ?
આ જમવા જવાનું હતું ને એટલે પછી ક્યાંથી લેવાય?
તો અહીંયા ફોન તો પડ્યો તો એમાં વિડીયો લઈ લેવાનો.
એમને કાલ ભજીયા બનાવ્યા પછી એનું વધ્યું એના બપોરે ભજીયા બનાવ્યા હતા,
ના, કાંઈ એ પડ્યા એને પુડલા કરી નાખશું.
તો ગાઈઝ આજે પુડલા બનશે.
તો આજ પુડલા બનાવી નાખ્યા.
ભજીયા
આ રોહિતે અહીંયા હતો તોય બ્લોગ લીધો નહીં, બ્લોગ લઈ લેવાય ને.
મને એમ કે તું બહાર જવાનો છે, તારે ત્યાં વ્લોગ ઉતારવાનો હશે એટલે પૂરો થઈ ગયો.
બહાર હું ક્યાં ઉતારું છું ગાઈઝ? હું છે ને બહાર આ ન્યા ઉતાર્યો તો રિસીવ ઓલા સોનલના ઘરે.
અરે રિસીવ ને રમાડતા હોય એમાં એમ, એટલે મેં કીધું આ નહીં ઘટે કાંઈ.
બાકી મેરેજમાં ને એમાં બહુ જલ્દી હું ઉતારતો નથી, કેક જ ઉતારું.
ફટી ફટી ભજીયા કર્યા હતા ને કુંભણિયા બનાવ્યા હતા, ખાઈ લીધા.
તો ખાઈ લીધા એમને. સાંજે આવ્યો તે અહીંયા પડ્યા હતા, પણ પછી મેં કીધું નથી ખાવા.
પણ તું જમીન આવ્યો એટલે ન હાલે ને પછી.
આ જમીન આવ્યો તો ફૂલ ખાઈને આવ્યો હતો એટલે.
અને એક કોમેન્ટ આવી હતી કે અત્યારે જો ઓલો નવો વાયરસ આવ્યો છે ને, નાના છોકરાને જ થાય છે, એટલે રિસીવ નું ધ્યાન રાખવાનું કીધું છે.
હા ગાઈઝ એમાં ધ્યાન તો જેટલું અમે ઘરે રાખીએ એટલું રાખતા હોય, બાકી તો એમાં અમને બહુ વધારે નોલેજ નથી. બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે મમ્મીને કહેજો કે ટમેટા સૂપ બનાવો. મમ્મી, તમને ટમેટા સૂપ બનાવતા આવડે છે?
મેં તો ક્યારેય બનાવ્યું નથી. ના ના ના,
નથી બનાવ્યું ક્યારે? ટમેટા સૂપમાં કે ભાત નાખીને ખાવ ને તો બહુ મજા આવે.
ઘણા બનાવે છે પણ આપણે નથી બનાવ્યું એવું.
તો આને આવડે ટમેટા સૂપ?
મને પીતા આવડે ને ખાતા આવડે,
એવું છે.
સૂપ એક કોઈ નથી બનાવ્યું આપણે ક્યારે.
બનાવતા કાંઈ નથી આવડતું.
આ સૂપ નહીં, એકવાર બનાવ્યું હતું મેન સોનલે, પણ કયું સૂપ બનાવ્યું હતું ને ખબર નહોતી. બાકી ચાલો, ઉત્તરાયણ આવે છે, ધાબે જવું છે તો જોવી પતંગ સગે છે કે નહીં.
ના ના, નથી જવાનું.
હે ગાઈઝ, કાલે હું તો હતો ને તો પપુડા ને એવું વગાડતો હતો.
પતંગ સગતા જ હોય
મેં અત્યારથી ઉત્તરાયણનો માહોલ થઈ ગયો. બાકી અમારી વખતે છે ને અમે આવા ટાણે ધાબે જ હોતા હોય, ન હોય ધાબે પતંગ ચગાવતા પકડા.
નાના છોકરા હજી હોય ધાબે, નાના છોકરાને શોખ હોય, મોટા પૂછ ન હોય.
હા, પણ તો આપણે પેલા જેટલા પતંગ નથી ચગતા, હવે ચગે છે.
નહીં, પેલા જેટલા નથી ચકતા હવે.
પણ
ચાલો ગાઈઝ, રોહિતને જ નથી આવવું, અહીંયા ચા બની રહી ને ત્યાં તમને ટેરિસ ઉપર જઈને આવીએ અને થોડોક માહોલ જોઈએ ઉત્તરાયણનો કેવોક લાગે. ટેરિસ ઉપર આવી ગયો અને મને છે ને વિન્ટરમાં એક વસ્તુ બહુ ગમે, જ્યાં સનલાઇટ મોઢા ઉપર આવતી હોય ને બહુ ગમે. અને બીજું એ કે તડકે બેહવાની મજા આવે. ઉત્તરાયણમાં પતંગ ચગાવવા કરતાં તડકાની વધારે મજા આવે, પણ હમણાં ઠંડો પવન છે ને એટલે ટેરિસ ઉપર બહુ મજા ન આવે. બાકી જો મસ્ત મજાનો ચંદ્ર દેખાય છે અને પતંગ સામે ચગે છે, કોક કોક ઉપર નથી ચડવું, એક પીળો પતંગ સામે ચગે છે, પતંગ તો ચગે છે અને એવું બધું છે. ચાલો નીચે જઈ, ચા રેડી થઈ ગઈ. ટેરિસ ઉપર આવ્યા ને તો ગયા વરની ફિરકી પડી હતી, ફિરકી બતાવો. જો ફિરકી લીધી હતી અમે ઉત્તરાયણના દિવસે જ ફિરકી આ લેવા ગયા હતા. એટલે જ્યારે તમને જો પતંગ ચગાવવાનો પ્લાન હોય તો અગાઉ ફિરકી લઈ લેવાની. અમારે 2 વર્ષથી કેવું થાય, અમારે પતંગ ચગાવવો હોય પણ અમે ઉત્તરાયણના દિવસે લેવા જઈએ, પછી જે ફિરકી મળે ને લેતા આવીને દોરી એકદમ કદ્દું નીકળે, અમે સગાવી એવો પતંગ કપાઈ જાય, સગાવી એવો કપાઈ જાય, એવું થાય. એટલે તમારા લોકોને દોરી ન પવરાવી તો પવરાવવાનું ચાલુ કરી દેજો. બાકી જો દિવાળીના ફટાકડા એ જે આમનામ પડ્યા છે, દિવાળીએ ફટાકડા લેવા હતા, થોડાક એવા ફોડ્યા, આપણે તો ફોટોગ્રાફી ખાટું લેવા હતા. આ બે ફૂલકણી એમનેમ પેકો પેક પડી છે અને દાડમ પડ્યા છે. મમ્મીએ જો દોરીની લચ્છી કરી. કોણ કોણ લોકો આવી લચ્છી કરતા કોમેન્ટમાં કે. ચા રેડી થઈ ગયો છે ને ફાફડીને ચાનો નાસ્તો કરવા બેસી ગયા છે અને સેવડો પૂરો થઈ ગયો આ વખતે, ચા રે ખાવાનું ચાલુ કર્યો ને એટલે
એ તો વાત છે, એટલે હવે નવો બનાવો તો.
ફાફડી બંધ કરી દેવાની, સેવડામાં સવાણું નાખીને વધારે સેવડો બનાવી નાખવાનો.
હા, એ બસ કરવી છે.
સેવડો ઓછો નડે, ફાફડી વધારે નડતી હોય ને એવું લાગે. તમારું શું કેવું?
છેલ્લી જ છે, પછી હવે નથી ખાવી.
હા છે ને, ફાફડી ખવાય જ નહીં.
ન ખવાય.
બે ડબ્બા, બે ડબ્બા
આનું તેલ ઓલું આવે.
કારક લાવવા ને બે ડબ્બા, બાકી કારક લાવવાની.
કરી લેવાના. ક્યારે કે
બાકી સેવડો જ બનાવાય. સેવડો ને ચા તમે છે ને ગમે ના જાઓ ને તો ઘણી ઘણી જગ્યાએ સેવડો ને ચા બધા ખાય.
અને આ બાજુ જો પપ્પા એ છે ને પપૈયું ખાવાનું ચાલુ કરી દીધું. પપ્પા તમે ઘરે પપૈયું તરબૂચ ને એવું લઈને આવ્યા તો નહીં ઘરે?
પૂછ્યું તો ઘણી તરફ લઈને આવ્યો.
ક્યારે લઈને આવો?
તરબૂચ તો લઈને આવતો જ હું.
તરબૂચ લઈને આવતા, બાકી બીજી વસ્તુ પપ્પા સાળો ન કરે, કારણ કે એ લાવે ને તો ગમે ભાવે લેતા આવે ને ગમે એવું લેતા આવે, એટલે મજા ન આવે.
પપૈયું ક્યારે નથી લાવ્યો. હું લારી વાળાને કસ નો મારું. એ એમ કે ને એ એને હું એમ કહું, ભાઈ જો મારે લઈ જાઓ તમે તારે તમારે જે ભાવ હોય કહેજો, સારી વસ્તુ આપજો.
કસ તો સમજ્યા, પણ એ આપને સારું ન આપે, વાંધો એ આવે. તો મેં આને એમ જ કીધું 10 રૂપિયા વધારે લઈ લે તો ગામ કરતા પણ વ્યવસ્થિત કાઢીને દેજે.
હા હા,
કે મારે વધારે નથી લેવા, પણ તમે એકવાર ખાઓ ને મારી ત્યાંથી, કે તમે રોજ લેતા જાઓ.
એમાં સારું છે પપૈયું.
એટલે પોપૈયું તો સારું નીકળ્યું છે, તરબૂચ ખાધું નથી એટલે તરબૂચ કેવું નીકળે. ગાઈસ વાગી ગયા સાંજના 7 અને જો કાલે જે ભજીયાનું રાબડું વધ્યું હતું ને એનું આજે મમ્મી શું બનાવે છે પૂછી લઈ. તો આ બાજુ મમ્મીએ રાબડું કરી નાખ્યું છે રેડી. શું બનાવવાનું છે મમ્મી આનું?
પુડલા બનાવું છે નાના.
ભજીયાના લોટના પુડલા બની જાય એમ?
હા,
શેણાના લોટના પુડલા બનાવવાના છે. આમાં મેથી બેથી નાખ્યું કે ખાલી લોટ વધ્યો હતો?
એ તો નાખેલું હતું જ.
આમાં કાંદા નાખ્યા, ટમેટા નાખશું ને અજમા નાખ્યા.
મેથી વાળા બનશે ને તો આ વખતે ધાણા જ નાખ્યા હતા કે તમે ભજીયામાં કાલે મેથી નહોતી નાખી?
મેથી નહોતી આમાં, ખાલી ધાણા જ નાખ્યા. હા, કુંભણિયા કર્યા હતા ને એટલે મેથી નહોતી નાખી.
એવું છે. કુંભણી આવડી ગયા તમને?
હા,
તો ગાઈઝ મમ્મીએ પહેલી વાર કુંભણિયા ભજીયા બનાવ્યા. કરે તો એમ કે કુંભણિયામાં પેટ ન ભરાય, નાના નાના ભજીયા.
એમાં એવું હતું પછી મારે એક હાટું ક્યાં ભજીયા બનાવવા, તાર પપ્પાને રોહિત હાટુ પટ્ટી બનાવ્યા અને બેસી મેં કીધું કુંભણિયા ખાય, કુંભણિયા કરી નાખી.
હા, બટાકા પૂરી બનાવીને ખાય ને,
પછી એક હાટું કાંઈ ન થાય એવું હોય.
એવું છે.
હા,
તો ચાલો ભાઈ, આજનું જમવાનું પુડલા બની રહ્યા છે. સરસ મજાના લોટ થઈ ગયો છે રેડી. પુડલા બને ને એટલે તમને દેખાડું કેવા બને છે. તો ગાઈઝ ભજીયાના લોટમાંથી પુડલા બનવાનું થઈ ગયું છે ચાલુ. પણ મમ્મી મને નથી લાગતું ભજીયાના લોટમાંથી પુડલા બનશે, કેમ લાગે? હે, તો જો મમ્મીએ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
બનશે.
પેલું પુડલું બન્યું છે પણ ચોટી ગયું ને, કે ચોટી જાય ગમે બનાવો, ચણાના લોટનું બનાવો તોય ચોટી જાય.
પેલું સોટી જાય, સોટી જ જાય. હા, ત્યાં ચણાના લોટનું જ હોય ને.
તો અરે એમને આપણે પેલા જે પુડલા બનાવી એમાં બનાવતા તોય ચોટી જતું. તો ગાઈઝ મમ્મીને એવું થાય છે લોટી હરખી ધગી ન હોય, ગમે ત્યારે પેલી ટ્રાય કરે ને ત્યારે પુડલું ચોટી જ જાય, ગેસે બંધ થઈ ગયો જોવો.
હા, હરખી ભેગી
એટલે આ પુડલું બરોબર નહીં બને. એટલે મમ્મી એમ કહેતા હતા કે બતાવતો નહીં બતાવતો નહીં, તો એ મેં બતાવી દીધું.
નહીં, હજી આ સોટી ગયું છે પેલું પૂરું.
હે, એવું છે.
ભલે ને બતાવ્યું.
અને વાત રહી બીજી કે આજે છે ને ઋષિને રસી આપવા જવાની હતી, એકારે બે ત્રણ રસી હતી, પણ આજ શું થયું છે ને કઈ ખબર નથી, કારણ કે આજ ફોન એ નથી થયો અને વાત નથી થઈ.
દઈ આવ્યા, દઈ આવ્યા, મેં ફોન કર્યો તો.
એટલે હે કર્યો તો તમે શું થયું?
કાંઈ નહીં, દઈ આવ્યા ને તાવ આવી ગયો તો ને એમ.
તાવ આવી ગયો, રસી દીધી તો.
હા, ત્રણ આપે એટલે આવી જાય ને.
તો ગાઈઝ રિસીવને તાવે આવી ગયો છે. તો આજે સાંજે આપણે એવું લાગશે ને તો મળવા જાવું. વિડીયો તો નહીં લઉં, ખાલી એમને મળીને વહી આવી. અને ચાલો આ તો અપડેટ, પણ હજી ખજૂર પાક બનાવવાની વાર છે. મને એમ લાગે કાલ ઉપર જાય, કેમ લાગે મમ્મી?
એ જઈ નવરાય હોય તે બને.
એવું છે, એકલા કઈ બહુ બધું કામ થાય નહીં, કાલે જ બની જાય, કારણ કે કાલે કદાચ ગુરુવાર છે ને રાધિકા આવવાની છે, હે ને?
હા, બની જાય, બની જાય.
હા, કાલે જ બનશે. તો ચાલો જો મસ્ત મજાનું પેલું ચણાનું લોટ, ઓલા ચણાના લોટનું પુડલું ઉઠલાવે છે. એની કરતા બટાકા પૂરી બનાવી હોત તો મમ્મી આપણે બળી ગયું ગાઈઝ, બળી ગયું. પેલું પુડલું મમ્મી જ્યારે બનાવે ત્યારે એનાથી હરખું બનતું જ નથી. ચાલો હવે બીજું પુડલું બનાવશે ને ત્યારે તમને આ બાજુ પુડલા બનવાનું તો ચાલુ થઈ ગયું છે. જો મસ્ત મજાના પુડલા ઉઠલવા મળ્યા છે. હવે ચોટતા નથી ને ચોટતા ને મમ્મી?
ના ના,
હવે માણ માણ એક પેલું પુડલું હોય ને ત્યારે ફેલ જ જાય છે અને થઈ ગયું ન હોય એટલે.
ધગ્યું ન હોય ને બરોબર.
તો ચાલો મસ્ત મજાના પુડલા રેડી થઈ ગયા છે. આ બાજુ પપ્પા ને રોહિત બે વેઇટિંગમાં છે. મને એમ છે આ પપ્પાની જ પૂરું કરી નાખશે, આપણી આટલું વાત નહીં આવે, કેમ લાગે?
નહીં વધે તો આપણે રોટલી પડી, રોટલી શાક કરી નાખશું.
આ રોટલી ખાઈ લેવું, પપૈયું કે તરબૂચ પડ્યું છે તો આ ભાઈએ સાઈઝ પીને પૂરું કરી નાખ્યું.
તો મારું પૂરું થઈ ગયું ભાઈ, હવે પૂરું થઈ ગયું. ત્રણ વાટકા ચા પી લો, બે કુડલા ખાધા એમાં.
આ સાઈઝ પી લીધી, પપ્પા બેસી ગયા છે કારણ કે આપણે સાઈઝ ન પીવાની. ચાલો હવે ફટાફટ પુડલા રેડી થઈ ગયા છે તો હું ખાઈ લઉં.
હવે આપણે આ છેલ્લું જ હાલશે.
એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરવી છે.
બે ને છેલ્લું.
I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.